થોડા દિવસના વિરામ બાદ ફરી આજે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે પાકને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે ચૌદ સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો વરસાદના આ છેલ્લા રાઉન્ડમાં અનેક વિસ્તારમાં ભારે વરસાદના એંધાણ છે. જ્યાં પણ વરસાદની અછત છે ત્યાં નદી નાળા છલકાઈ જાય અને કૂવામાં પણ નવા પાણી આવી જાય એ પ્રકારના વરસાદો પડવાના છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહીને પગલે અનેક વિસ્તારમાં એલર્ટ જાહેર કર્યું છે, તો માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. પરેશભાઈએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં આ વરસાદી રાઉન્ડમાં ગાજવીજ સાથે અનેક જિલ્લામાં તોફાની વરસાદની આગાહી કરી છે. તો પાછોતરા વરસાદને કારણે ખેડૂતોને પણ નુકસાન થવાની ભીતિ છે. નમસ્કાર, આપની સાથે મમતા ગઢવી અને કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં અત્યાર સુધીમાં સો ટકાથી વધારે વરસાદ પડી ચૂક્યો છે. જોકે ચોમાસું હજુ પણ સક્રિય છે. પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં અસ્થિરતા સર્જાયા બાદ તે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરાવર્તિત થયું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત તરફ આવી રહ્યું છે, જેથી રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદી રાઉન્ડ છે તે એકવીસ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. જો કે ચોમાસાના આ છેલ્લા વરસાદી રાઉન્ડમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય, એટલે કે અંદાજે ચાળીસથી પચાસ ટકા વિસ્તારને આ વરસાદનો લાભ મળશે. આ તમામ વિસ્તારમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ પડે એવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદનું જોર વધારે રહેશે. હવે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો રાજ્યમાં ફરી વરસાદની શક્યતા છે. આજે ચૌદ સપ્ટેમ્બરે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. પંદર સપ્ટેમ્બરે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. આ તમામ વિસ્તારો માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સોળ સપ્ટેમ્બરે પણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. એમાં પણ ખાસ કરીને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ વરસાદી રાઉન્ડ બાદ ગુજરાતમાંથી ધીમે ધીમે ચોમાસાની વિદાય થશે. પાકિસ્તાન કે રાજસ્થાન નજીક એન્ટી સાયક્લોન બને છે અને એ બાદ ચોમાસાની વિદાય થતી હોય છે. જોકે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં મંડાણીયા વરસાદ પડી શકે છે, એટલે કે બપોર પછીના સમયગાળામાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પડશે. નવરાત્રીમાં પણ અનેક જગ્યાએ વરસાદ છે તે વરસી શકે છે, જેથી ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. આ સિવાય પાછોતરા વરસાદમાં ખેડૂતોના પાકનું હાર્વેસ્ટિંગ કરવાનો સમય હશે, જેથી ખેડૂતોને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છના રાપર સહિતના વિસ્તારમાં અતિ ભારે વરસાદો પડ્યા હતા. કેટલાક વિસ્તારમાં તો પંદર ઇંચ સુધીના વરસાદો પડતા ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, જેમાં બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લાના સુઈગામ, ભાભર તાલુકાના ઘણા એવા ગામડાઓ છે જે જળમગ્ન થઈ ગયા છે. પાછલા થોડા સમયથી વરસાદે વિરામ લીધા છતાં ઘણા ગામડામાં પાણી હજુ ઓસર્યા નથી. બે હજાર પંદર અને બે હજાર સત્તરમાં પણ બનાસકાંઠામાં ભારે વરસાદનો માર વેઠી ચૂક્યું છે. એ સમયે પણ ઘણા ગામડા જળમગ્ન છે તે થઈ ગયા હતા. ત્યારે હાલ ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. જોકે ગત વરસાદી રાઉન્ડમાં જસદણ, વિછિયા, સાયલા, અમરેલી, બાબરા, જામનગર અને જામખંભાળિયામાં ખૂબ ઓછા વરસાદ પડ્યા છે, જેથી ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ચોમાસું હવે વિદાયની આરે છે, ત્યારે આશા રાખીએ કે આ છેલ્લા વરસાદી રાઉન્ડમાં ખેડૂતોને પાક પૂરતું પાણી મળી રહે. હવે વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં આ ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં એકસો આઠ ટકા વરસાદ પડી ગયો છે. તેમાં કચ્છમાં એકસો છત્રીસ ટકા વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાતમાં એકસો અઢાર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો દસ ટકા, સૌરાષ્ટ્રમાં ત્રાણું ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો અગિયાર ટકા વરસાદ પડી ગયો છે. ઉત્તર ગુજરાતમાં પંદર મોટા જળાશયોમાંથી અત્યાર સુધીમાં ત્રણ ડેમ છે તે છલકાઈ ગયા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી નવ ડેમો છે તે છલકાઈ ગયા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં તેરમાંથી નવ ડેમ અને કચ્છમાં વીસમાંથી તેર ડેમ છલકાઈ ગયા છે, જ્યારે સૌરાષ્ટ્રમાં એકસો એકતાળીસમાંથી તોતેર ડેમ છે તે છલકાઈ ગયા છે. રાજ્યમાં કુલ બસો છ ડેમમાંથી એકસો સાત ડેમ છલકાયા છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.